નમસ્તે મિત્રો, Dharm manish_pandya_official_channel પર હું મનીષ પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, શ્રી શિવ ગીતામાં આજે સાંભળો અધ્યાય પંદરમો, ભક્તિ યોગ. શ્રી રામચંદ્રજી બોલ્યા, હે ભગવાન, તમારી ભક્તિ કેવી છે અને તે કેવી રીતે ઉત્પન્ન થાય છે, જેના પ્રાપ્ત થવાથી આ જીવ નિર્વાણ થઈ જાય છે અને મુક્ત પદવી પ્રાપ્ત કરે છે? હે શંકર, તે બધાનું તમે વર્ણન કરો જેનાથી સંસારથી નિવૃત્તિ પ્રાપ્ત થાય. ભગવાન શંકર બોલ્યા, જે વેદાધ્યયન, દાન, યજ્ઞ સંપૂર્ણ મારામાં અર્પણ બુદ્ધિથી કરે છે તે મારો ભક્ત છે અને મારો પ્રિય છે. આ શરીર શિવાલય છે, તેમાં તમે સચ્ચિદાનંદ રૂપ છો. બુદ્ધિરૂપથી પાર્વતીજી છે. તમારા સાથે ચાલવાવાળો નોકર પ્રાણ છે અને જે હું વિષયાનંદ નિમિત્ત ખાવા પીવા, જુએ, સાંભળે, બોલે, સ્પર્શ કરે છે એ જ તમારી પૂજા છે. નિંદ્રા સમાધિ છે, ફરવું તમારી પ્રદક્ષિણા છે, વચન તમારી સ્તુતિ છે. હે શિવ, આ પ્રકારે હું તમારી આરાધના કરું છું. તમે મારા ઉપર કૃપા કરો, એવી રીતે આરાધના કરો, કર્મોને એવી રીતે મને અર્પણ કરો. અગ્નિહોત્રની પવિત્ર ભસ્મ લાવી અથવા શ્રોત્રિય બ્રાહ્મણના સ્થાનથી લાવી અગ્નિ રીતિ ભસ્મ ઇત્યાદિ મંત્રોથી યથાવિધિ અભિમંત્રિત કરવું. પોતાના શરીર પર તે લગાવી અને ભસ્મ દ્વારા જ જે મારું અર્ચન કરે છે, હે રામ, એનાથી અધિક ભક્તિ કરવાવાળો બીજો કોઈ નથી. જે પ્રાણી મસ્તક અને કંઠમાં રુદ્રાક્ષ ધારણ કરે છે અને નમઃ શિવાય એ પંચાક્ષરી વિદ્યાનો જાપ કરે છે તે મારો ભક્ત છે અને મને વહાલો છે. ભસ્મ લગાડવાવાળો, ભસ્મ પર ઊંઘનાર, હંમેશા જીતેન્દ્રિય, જે સદા રુદ્રસૂક્ત જપે છે અને અનન્ય બુદ્ધિથી મારું ચિંતન કરે છે તે એ જ દેહથી શિવ સ્વરૂપ થઈ જાય છે. જે રુદ્રસૂક્ત અથવા અથર્વશીર્ષનો મંત્ર જાપ કરે છે, કૈવલ્યોપનિષદ અથવા શ્વેતાશ્વતર ઉપનિષદનો જે જપ કરે છે એનાથી અધિક મારો બીજો ભક્ત આ લોકમાં નથી. ધર્મથી વિલક્ષણ, અધર્મથી વિલક્ષણ, કાર્ય અને કારણથી દૂર, ભૂત અને ભવિષ્યકાળથી દૂર, જેને હું કહું છું તો તેને સાંભળ. જે વસ્તુને વેદ અથવા બધા શાસ્ત્ર વર્ણન કરે છે, જે સંપૂર્ણ ઉપનિષદોમાં સાર ગ્રહણ કર્યો છે, જેમ દહીંમાં માખણ હોય છે, જેમની ઈચ્છા કરીને મુનિજન બ્રહ્મચર્ય ધારણ કરે છે તે આકાર ઉકાર મકારાત્મક અમારું પદ છે. તેથી હું તમને વર્ણન કરું છું. આ અક્ષર પરબ્રહ્મ અને સગુણ બ્રહ્મ નિર્ગુણ બ્રહ્મ છે. આ અક્ષર બ્રહ્મના જાણવાથી બ્રહ્મલોકને પ્રાપ્ત થઈને મુક્ત થઈ જાય છે. આ ઉત્તમ આધાર છે, એ જ ઉત્તમ તારક છે, તેને જાણીને બ્રહ્મલોકમાં પૂજિત થાય છે. જે વેદરૂપી ધેનુઓમાં શ્રેષ્ઠ છે એવું વેદાંત પ્રતિપાદન કરે છે.
આ વસ્તુ શું છે? હવે તેનું વર્ણન કરે છે. તે મેદથી આચ્છાદિત થયેલ કોષ અર્થાત હૃદયાકાશમાં જે બ્રહ્મ છે તેને ઓમકાર કહે છે. આ પરમ મંત્ર છે અને એમાં બધા લોક નિવાસ કરે છે. અર્થાત આ ઓમકાર જ બ્રહ્મ અને બધું છે. એની ચાર માત્રા છે: અકાર, ઉકાર અને મકાર, અને અંતની કારણરૂપ અડધી માત્રા છે. પહેલી અકારરૂપ માત્રામાં ભૂલોક, ઋગ્વેદ, બ્રહ્મદેવ, આઠ વસુ, ગાર્હપત્ય અગ્નિ, ગાયત્રી છંદ અને પ્રાતઃ સેવન આ આઠ. બીજા ઉકાર માત્રામાં ભૂદેવલોક, વિષ્ણુ, રુદ્ર, અનુષ્ટુપ છંદ, યજુર્વેદ, યમુના નદી, દક્ષિણાગ્નિ, માધ્યમદિન સવન આ દેવતા નિવાસ કરે છે. ત્રીજી મકાર માત્રામાં સ્વલોક, સામવેદ, આદિત્ય, મહેશ્વર, આહવનીયગ્નિ, જગતી છંદ અને સરસ્વતી નંદી તેમજ અથર્વવેદ તૃતીય સવન આ વાસ કરે છે. ચોથી માત્રા છે તે સોમલોક, અથર્વાગીરસ ગાથા, સંવર્તક અગ્નિ, મહર્લોક વિરાટ, સભ્ય અને આવસ્થ્ય અગ્નિ, સુતદ્રી નદી અને યજ્ઞપુચ્છ આ દેવતા નિવાસ કરે છે. જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ આ ત્રણ અવસ્થાથી દૂર અમાત્રિક તુર્યા અવસ્થારૂપ આત્મા જ છે. આ વાચક વાચ્ય રૂપ વાણી મનનું મૂળ અજ્ઞાન દૂર કરવાથી વ્યવહારના અયોગ્ય છે તથા પ્રપંચ રહિત શિવ સ્વરૂપ અને અદ્વૈત છે. આ ઉચ્ચારણ કરેલ ઓમકાર આત્મા જ છે એવું જે જાણે છે તે પોતાના આત્માથી પરમાર્થરૂપ આત્મામાં પ્રવેશ કરે છે અને જન્મના કારણોનો લય કરી પછી ઉત્પન્ન થતો નથી. પ્રથમ માત્રા રક્તવર્ણ, બીજી પ્રકાશયુક્ત વર્ણ, ત્રીજી વીજળીનો વર્ણ અને ચોથી માત્રા શુભ્રવર્ણ છે. જે કંઈ ઉત્પન્ન થયું છે અને જે કંઈ ઉત્પન્ન થશે, સ્થાવર જંગમાત્મક અનેક પ્રકારના આ જગત ઓમકારમાં જ પ્રતિષ્ઠિત છે. ભૂત ભવિષ્યરૂપ આ સંસાર રુદ્રરૂપ જ છે અને રુદ્રમાં પ્રાણ અને તેમાં પણ ઓમકાર સ્થિત છે. તાત્પર્ય એ છે કે શિવ અને ઓમકાર એક જ સ્વરૂપ છે. તે શિવરૂપ સનાતન બ્રહ્મ ઓમકારમાં જ પ્રવર્તમાન છે. આ કારણે ઓમકારને જપવાવાળો નિસંદેહ મુક્ત થઈ જાય છે. સ્રોત અગ્નિથી અથવા સ્માર્ત અગ્નિથી અથવા શૈવાગ્નિથી ઉત્પન્ન થયેલ ભસ્મને જે ઓમકારથી અભિમંત્રિત કરીને ઓમકાર દ્વારા જે મારું પૂજન કરે છે તેનાથી અધિક સંસારમાં મારો બીજો કોઈ પ્રિય ભક્ત નથી. ઘરની અગ્નિ અથવા વનની અગ્નિની ભસ્મને ઓમકારથી અભિમંત્રિત કરીને જે પોતાના શરીર પર લગાવે તે શૂદ્ર પણ મુક્તિને પ્રાપ્ત થઈ જાય છે. દભાંકુર, બિલીપત્ર અને વનના પર્વત ઉપર ઉત્પન્ન થયેલ ફૂલોથી ઓમકાર દ્વારા જે મારી નિત્ય પૂજા કરે છે તે મારો પ્રિય છે. પુષ્પ, ફળ, મૂળ, પત્ર, જળથી જે ઓમકારયુક્ત મારા નિમિત્ત દાન કરે છે તે કરોડ ગણું થઈ જાય છે.
કોઈ પ્રાણી માત્રની હિંસા ન કરવી, સાચું બોલવું, ચોરી ન કરવી, બાહ્યાભ્યંતર શૌચયુક્ત ઇન્દ્રિય નિગ્રહ કરવાવાળા વેદાધ્યયનમાં તત્પર જે મારા ભક્ત છે તે મને વહાલા છે. જે કોઈ પ્રદોષના સમયે મારા સ્થાનમાં જઈને મારી પૂજા કરે છે તેને અત્યંત લક્ષ્મી પ્રાપ્ત થાય છે અને અંતમાં મારામાં લય થઈ જાય છે. આઠમ, ચોથ, પૂર્ણિમા, અમાસ આ તિથિઓમાં જે સર્વાંગ ભસ્મ લગાવી રાત્રિના સમયે મારું પૂજન કરે છે તે મારો ભક્ત છે અને પ્રિય છે. જે એકાદશીના દિવસે વ્રત કરીને પ્રદોષના સમયે મારું પૂજન કરે છે અને વિશેષ કરીને જે સોમવારના દિવસે મારું પૂજન કરે છે તે ભક્ત મને પ્રિય છે. જે પંચામૃત, પંચગવ્ય, પુષ્પ, સુગંધયુક્ત જળ અથવા કુશના જળથી મને સ્નાન કરાવે છે તેનાથી અધિક મારું કોઈ પ્રિય નથી. દૂધ, દહીં, મધ, શેરડીનો રસ, પાકી કેરી અથવા નાળિયેરના જળથી અથવા જે ગંધયુક્ત જળથી રુદ્ર મંત્ર ઉચ્ચારણ કરતા મારો અભિષેક કરે છે એનાથી અધિક વાલો બીજો કોઈ મને નથી. અને જે જળમાં સ્થિત થઈ સૂર્યની તરફ મુખ કરી ઉપર હાથ ઉઠાવી સૂર્યના બિંબમાં મારું ધ્યાન કરતાં કરતાં અથર્વાગીરસનો જપ કરે છે તે આ પ્રકારે મારા શરીરમાં પ્રવેશ કરે છે જેને ગૃહપતિ ઘરમાં પ્રવેશ કરે છે. અને બૃહદથંતર વામદેવ અને દેવવ્રત સામને તથા યોગ આજ્યદોહ મંત્રોથી જે મારા આગળ ગાન કરે છે તે આ લોકમાં પરમ સુખ ભોગવી અંતમાં મારા સ્થાનને પ્રાપ્ત થાય છે. અથવા જો ઈશાવાસ્યાદિ મંત્રોથી સાવધાન થઈ મારા સન્મુખ જપ કરે તે મારી સાયુજ્ય મુક્તિને પ્રાપ્ત થઈ મારા લોકમાં અક્ષય સુખ ભોગવે છે. હે રઘુનાથજી, આ મેં ભક્તિયોગનું તમારા પ્રતિ વર્ણન કર્યું તે મનુષ્યોને બધી કામના દેનાર છે. હવે બીજું શું સાંભળવાની ઈચ્છા કરો છો? તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.